નમસ્કાર મિત્રો, હળવદમાં જે ભારત પેટ્રોલ પંપ આવેલો છે ને ત્યાં બે ટ્રક વચ્ચે અકસ્માત થયો છે. જોકે કોઈ જાનહાનિના સમાચાર નથી. જે પ્રકારે હું તમને દ્રશ્યો બતાવીશ કે આ ટ્રેલર નંબર છે GJ 39 TH 6665. આ નંબરનું ટ્રેલર છે, તેને આ જે જગ્યા દેખાય છે આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા, તે બાજુ વાળતા આને અડફેટમાં લીધું છે. આનો નંબર છે GJ 12 BW 7119. આ ટ્રેલર છે. બંને ટ્રેલર વચ્ચે ટ્રેલરનો અકસ્માત થયો છે. જે પ્રકારે જુઓ છો કે બંને મોરે મોરા જે કહીએ કે અડી ગયા છે, તેનો અકસ્માત થયો છે. જો કે કોઈ સદનસીબે જાનહાનિ ટળી છે, કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાઈ નથી. એટલે આ જે છે GJ 39 TH 6665 નંબરનું ટ્રેલર આ બાજુ વળતું હતું ને એની સાઈડમાં આ GJ 12 BW 7119 નંબરનું ટ્રેલર છે તે અડફેટમાં લીધું છે. જે પ્રકાર જોવો છો કે આટલું બધું ઢળીને નાખી દીધું છે. આ ટાયર બાયર બધું ઘસડાણું છે, થોડું લગભગ 20 ફૂટ ટાયર ઘસડાણું હોય તેવું લાગે છે. એટલે જે પ્રકારે તમે જુઓ છો કે આ હળવદમાં અહીંયા અકસ્માતનો બનાવ બન્યો છે અને તેને લઈ એક રોડ પણ બંધ થઈ ગયો. જે હાઈવેની બે લેન છે તેમાં એક લેન બંધ છે અને ત્યાંથી આપણા સીધા દ્રશ્યો જોઈ રહ્યા છે. દિવ્ય પાર્ક જે જવાનો રસ્તો છે અને સામે ભારત પેટ્રોલ પંપ છે અને આ બાજુ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, જે અલગ અલગ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં જવાય છે અને એસઆરના પંપના પાસે જ એકદમ અકસ્માતનો બનાવ બન્યો છે. જોકે જાનહાની નથી, પણ જે ટ્રક છે તેમાં નુકસાન થયું છે, ટ્રેલરમાં કેબિનમાં નુકસાન થયું છે. આગળનો ગ્લાસ છે, કાચ છે તો તૂટી ગયો અને જે GJ 39 TH 6665 નંબરના ચાલક છે તેને અચાનક વાળવાનો પ્રયત્ન કર્યો અને આ જે સાઈડમાં હતું તે ટ્રેલરને અડફેટમાં લેવાનો બનાવ સામે આવ્યો છે અને તેને લઈ અત્યારે લોકો પણ મોટી સંખ્યામાં તમને જોવા મળે છે. કે તો આ હળવદના દિવ્ય પાર્ક જે રસ્તો છે ત્યાં ભારત પેટ્રોલ પંપ નજીક અને એસઆર પંપ છે ત્યાં આ ટ્રેલર સાથે ટ્રેલરનો અકસ્માત થયો છે. જે પ્રકારે તમે જુઓ છો કે બનાવના પગલે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા છે. એટલે કે આ બંને ટ્રેલર સાથે હશે, સાથે ચલાવતો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હશે. બંને સાથે સાથે હશે અને આ ટ્રેલર છે તેને અચાનક વાયરું હશે આ જગ્યામાં અને આ ટ્રેલરને સીધું જવાનું છે અને અડફેટમાં લીધું હશે તેવું આપણે અંદાજ લગાવી શકીએ, જે પ્રકારે અહીંથી માહિતી મળી રહી છે. એટલે ટ્રેલર સાથે ટ્રેલર અથડાયું છે. ટ્રેલર નંબર છે GJ 12 BW 7119 અને બીજું ટ્રેલર નંબર છે GJ 39 TH 6665 નંબરનું ટ્રેલર છે. એટલે આ અકસ્માતનો બનાવ છે અને તેને લઈ આજે મોટી સંખ્યામાં લોકો પણ એકઠા થયા છે, જે પ્રકારે આપણે જોઈએ છીએ. એટલે આ ટ્રેલર સાથે ટ્રેલર અથડાયું છે અને આ જે આગળનું કેબિન છે તે તૂટી ગયું છે. આમ તો ડ્રાઈવર બંને છે એટલે ડ્રાઈવરને કોઈ પણ ઈજાઓ નથી પહોંચી. એટલે કોઈ પણ પ્રકારની જાનહાનિ ટળી છે, પરંતુ બનાવના પગલે ટ્રાફિક જામ પણ જોવા મળે છે. જે પ્રકારે ટ્રેલર વાળવામાં આવ્યું છે અને નીચે તમે જુઓ કે ગ્લાસ ને બધું તૂટી ગયેલું, અરીસો. આ રીતનો બનાવ છે. તમે જે પ્રકારે જુઓ છો કે નીચે અરીસો ને બધું તૂટી ગયું અને આ ટ્રકને અડફેટમાં લેવાનો ટ્રેલર સાથે ટ્રેલરનો અકસ્માત થયો છે. જોકે જાનહાનિ સર્જાઈ નથી. આ જે એસઆર પંપ આવેલો છે ત્યાં જ સામે આ બનાવ બન્યો છે અને બનાવના પગલે ટ્રાફિક જામ પણ જોવા મળે છે, કારણ કે રોડ એક છે તે બંધ થઈ ગયો, એક રોડ ચાલુ છે. એક રોડ ચાલુ છે. આ જે ટ્રેલર દેખાય છે, ટ્રેલરને ટ્રેલર રીતે પરાણે વારી લીધું અને તેને લઈને આ ટ્રેલરને પણ અકસ્માત થયો છે. એટલે કદાચ અજાણતા વારી લીધું હોય અને અકસ્માત સર્જાયો છે. એટલે બંને ટ્રેલર સાથે ટ્રેલરનો અકસ્માત થયો છે. ડ્રાઈવરનો આબાદ બચાવ થયો છે. અને અહીંયા તમે જુઓ કે એક ટાયર છે, એ ટાયર પણ અહીંયા જે બાજુમાં જે ગટર આવે તેમાં એક ચડી ગયું અને ગટરમાં એક આ ટાયર ઉતરી ગયું. એટલે આને કાઢવા માટે પણ કદાચ ક્રેનની જરૂર પડશે. એટલે જે તમે જુઓ છો તે આ એસઆર પંપ હતો, એસઆર પંપની બાજુમાં અને સામે ભારત પેટ્રોલ પંપ છે અને એની સામે દિવ્ય પાર્ક જવાનો રસ્તો છે અને ત્યાં અકસ્માત થયો છે. ટ્રેલર સાથે ટ્રેલર અથડાવાનો બનાવ સામે આવ્યો છે અને એક ટ્રેલરે રસ્તો જોયા વગર સાઈડમાં વાળી લેતા કદાચ એવું બની શકે કે ધ્યાન નહીં રહ્યું હોય, વાળી લીધો છે ને એને આ ટ્રેલરની સાથે અકસ્માત થયો છે. એટલે અને અકસ્માતના પગલે તમે ટ્રાફિક જામ પણ જુઓ છો કે છૂટ લાંબે સુધી ટ્રાફિક જામ છે, કારણ કે જે ટુ વે રસ્તો હોય, બે રસ્તા હોય ને તેમાં એક રસ્તો બંધ થઈ ગયો એટલે તેને લઈને ટ્રાફિક થતો હોય. એટલે અત્યારે આપણે જોઈએ છીએ જે પ્રકારે છેક લાંબી લાંબી લાઈન છે ટ્રાફિકની. અને આ હળવદના દિવ્ય પાર્ક સોસાયટી પાસે જ આ બનાવ બન્યો છે. આમ ઇન્ડસ્ટ્રીયલ એરિયા બાજુ આ ટ્રક વાળતા છે ટ્રેલર અને ટ્રેલર સાથે ટ્રેલરનો અકસ્માત થયો છે. જોકે જાનહાની ટળી છે. અને અહીંયા તમે જે જુઓ છો કે આ ડિવાઈડર ઉપર આ ટાયર ચડી ગયું છે. આ પણ જોટો ડિવાઈડર ઉપર છે અને એક જોટો છે તે અહીંયા ખાડામાં પડી ગયો, એટલે કે ખાડો તોડી અને અંદર નુકસાન થયું. નીચે પણ ઘણું બધું નુકસાન થયું એવું લાગે, કારણ કે ઇંગલ ને અરીસો ને બધું તૂટી ગયું, આગળનો કાચ પણ તૂટી ગયો. અને અહીંયા તમે જુઓ છો કે અત્યારે ડ્રાઈવરને એ સાથે ચર્ચા કરી રહ્યા છે કે એટલે એક રસ્તો બંધ છે અને જેને લઈને ટ્રાફિક પણ જોવા મળે છે. એટલે અત્યારે આ બનાવ બન્યો છે અને સામે પણ જુઓ કે ટ્રાફિક જામ છે. એટલે ટ્રેલર સાથે ટ્રેલર અથડાવાનો બનાવ સામે આવ્યો છે. GJ 12 BW 7119 number છે.
આ ટ્રેલરનો GJ 12 BW 7119 અને GJ 39 TA 6665 નંબરનું આ ટ્રેલર છે. એટલે આ ટ્રેલર આ દિશામાં વાળ્યું અને આ ટ્રેલરને અડફેટમાં લીધું તેવું લાગી રહ્યું છે પ્રાથમિક દ્રષ્ટિએ. અને અહીંયા તમે જુઓ છો કે અહીંયાથી છેક ઘસરકો પડ્યો અને છેક આમ લાંબે સુધી. અને આ અરીસો અને આગળનો કાચ કેબિનનો અને કેબિનમાં પણ નુકસાન થયું છે. એટલે જે પ્રકારે આપણે જોઈએ છીએ કે આ હળવદ પોલીસ સ્ટેશન નજીક લગભગ 500 ફૂટના એરિયામાં જ આ એક અકસ્માતનો બનાવ સામે આવ્યો છે અને બનાવના પગલે વન વે રસ્તો થઈ ગયો અને ટ્રાફિક જામ પણ તમને જોવા મળશે, છેક લાંબે સુધી ટ્રાફિક. અને આ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે એટલે કોઈ જાનહાની નથી. ખાસ તો આપણા મિત્રોને જણાવી દઈ કે કોઈ જાનહાનીના સમાચાર નથી. એટલે GJ 39 TA 6665 નંબરના જે ટ્રેલર ચાલકે છે તેને અચાનક વાયડું અને GJ 12 BW 7129 છે તેના ટ્રેલરને અડફેટમાં લીધું, તેને લઈ અકસ્માત થયો છે. અને જે આપણે જોઈએ છીએ કે અત્યારે તેને લઈ ટ્રાફિક જામ પણ જોવા મળી રહ્યો છે. ઘણા બધા મિત્રો પણ જોડાય આપણી સાથે. તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર.